નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સ ટીમ દ્વારા કુખ્યાત બુટલેગરના ત્યાં રેડ કરવામાં આવી. શિનોર પોલીસના છુપા આશીર્વાદથી ચાલતા દેશી વિદેશી દારૂના ધંધા. શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની ટીમે રેડ કરી વિદેશી દારૂની બોટલો તેમજ સ્કોર્પિયો સાથે દસ લાખ છ્યાસી હજાર ઓગણીસ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડતા શિનોર પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. શિનોર તાલુકાના તેરસા ગામે અહે કો સાજન વીરાભાઈ વીરાભાઈ વસરા બકલ નંબર બસો નેવું મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા વિજિલન્સની ટીમે રેડ પાડી હતી. મુખ્ય આરોપીઓ બુટલેગર રોનક ભોગીલાલ પાટણવાડિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ તેરસા અને સોએબ કમરુદ્દીન રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી સાધલી. બે આરોપીઓને ઝડપી પાડતા શિનોર પોલીસ જાણે હપ્તા ઉઘરાવવામાં જ જાણતી હોય અને ગાંધીજીના ગુજરાતના શિનોર તાલુકામાં બુટલેગરોને છૂટો દોર મળી ગયો હતો હોય તેવું આમ જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. થોડા સમય પહેલા સુરા શામળ ગામે એક વિડીયો વાયરલ થયો હતો. તે પણ શિનોર પોલીસ કશું કરી શકતી નથી. સૂત્ર મુજબ જાણવા મળ્યું છે કે સાધલી બજારમાં વિદેશી શરાબનું ખુલ્લેઆમ હોમ ડિલિવરી થતી અને ભારત વિદ્યાલય હાઈસ્કૂલની બિલકુલ સામે નાયાકાકાના ગેટ પાસે ખુલ્લેઆમ ચાલતો લીલો પડદો નાખીને વિદેશી શરાબનો ધંધો ચાલતો હોય છે. જ્યારે પિન્ટો નામનો એક આરોપી ફરાર છે. પ્રાપ્ત માહિતી મુજબ વિજિલન્સની ટીમે શિનોર તાલુકાના તેરસા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના નાની મોટી બોટલો તથા બિયરના ટીન કુલ નંગ એક હજાર નવસો સિત્યાસી, જેની કિંમત રૂપિયા પાંચ લાખ છોતેર હજાર ઓગણીસ રૂપિયાનો અને સ્કોર્પિયો કાર પાંચ લાખ તેમજ મોબાઈલ ફોન બે નંગ રૂપિયા દસ હજાર એમ મળીને કુલ મુદ્દામાલ કિંમત દસ લાખ છ્યાસી હજાર ઓગણીસ રૂપિયા જેટલા મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડતા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. Navpravah Gujarat News, Hina Pandya.